કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ એકસો ને એક, પોઈન્ટ નંબર થ્રી. સ્વામી કે જેવા છે એવા જો ઓળખાય તો વાંધો ના આવે. ભૂલાઈ જાય છે એટલું આપણે ઓળખવામાં એટલી આપણી ખામી છે. જે વસ્તુમાં સ્નેહ હોય એ વસ્તુ તમારે સંભાળવી ન પડે. જે વસ્તુમાં હેત પ્રીત હોય એ વગર સાંભળે સાંભળે, હા, એના હેત. એટલે તકલીફ એ પડે કે ધ્યાનનું તમે કહો ને કે સાધુ હોય એનું ધ્યાન થાય નહીં. વાંધો ક્યાં છે? શબ્દ સામે. સાધુનો અર્થ શું થાય એને ખબર નથી. હવે ખાલી સાધુ શબ્દ છે ને એને અમે વાંધો છે. ધ્યાન એટલે વગર સાંભળે વસ્તુ સાંભળે ને એ ધ્યાન કહેવાય, સંભાળવી ન પડે. ગુણાતીતાનંદ સ્વામી કે તમે તમારા દેહને ભૂલો છો નહીં, એમ સ્વામી કે હું ભગવાનની મૂર્તિને ભૂલતો નથી. હે, તેર ધારા અખંડ ભગવાનની મૂર્તિ જખું છું. બોલો, કોઈ પ્રશ્ન કર્યો આ અખંડ કેમ દેખાય? જ્યાં સ્વામી વિભાગ પાડ્યો, તમે તમારા દેહને ભૂલતા નથી એમ હું મહારાજની મૂર્તિને ક્યારેય ભૂલતો નથી. જો તકલીફ ધ્યાન સામે છે, એનો શબ્દ સામે છે, પણ ધ્યાન એટલે શું એ એને ખબર પડતી નથી. બીજો શબ્દ મૂકો ને તો આ પાડી દે, સમજ્યા ને? એટલે સ્વામી કે ધ્યાન એટલે વસ્તુ સંભાળીને પણ સાંભળે એ ધ્યાન કહેવાય. બોલો, એટલે આપણે ભગવાનને છોડીએ તો ભલે, પણ એ આપણને છોડે એવા નથી. એમ આવ્યું. બોલો, આપણે આપણા સ્વભાવને લઈ અને માણસ માત્ર દુઃખી પામે છે, બાકી દુઃખ કોઈ પ્રકારનું ક્યાંય નથી. શેનું દુઃખ છે? પોતાનું ધાર્યું ન થાય. સમજાણું ને? ધાર્યું થાય તો તો ઓહો આનંદ થાય. જો સ્વામી બાપા સ્વામી કે આ વીંટી પહેરી હોય ને તો બધા હાથ દેખાડે, પણ કાંડું કપાઈ ગયું હોય તો કોઈને આમ કે ઘડિયાળ પહેર્યું હોય કે આ પહેર્યું હોય એ બધું હોય તો બધું દેખાડે. હા, દેખાડે, ઠૂઠો ન દેખાડે. બોલો. સ્વામી કે એક જણો મારી આગળ નિષ્કપટ થયો તો સભા માત્ર ટળી ગયા. ગુણાતીતાનંદ સ્વામી કીધું. એટલે ભગવાન અને મોટા પુરુષ એની પાસે નિષ્કપટ થવા ઘણો લાભ છે, ટળી જાય. એટલે સ્વામી કે પોતાને અધમ અને પતિત માનવોને શા માટે? એનાથી જીવ ગ્લાની પામી જાય અને કલ્યાણ માર્ગમાં પડી જાય. આ વાત છે પૃથ્વી પરની છે, આકાશની. ઓહો હો, આમ આટલે સાધન કરી, આટલી માળા ફેરવી, એટલે આમ કરી તો એ કલ્યાણ થાય કે નહીં થાય, ભગવાનનું ધામ મળશે કે નહીં મળે, એમ કરી છે ને જીવ હિંમત હારી જાય. અને સ્વામી કે પૃથ્વી પર મુક્ત છે એની આગળ વાત કરી. સ્વામી કે પોતાને કૃતાર્થ અને પૂર્ણ માનવું. હું અધમ સૌ, હું પાપી છું એમ નહીં માનવાનું. આ બધા વિભાગ કર્યો, પૃથ્વી પર મુક્ત છે એની આગળ, અને ઓલી વાત છે એ અક્ષરધામ ખબર આગળ કીધી. તો મોટાની આગળ સ્વામી કે નિષ્કપટ થવામાં ઘણો લાભ છે, ઘણો લાભ છે. હું અધમ છું તો ઉદ્ધાર કરનારા સામે ભગવાન છે, હું પતિત છું તો પાવન કરનારા સામે ભગવાન છે. પણ પોતાના અધમ અને પતિત માનતો નથી, એટલે ઉદ્ધાર કરનાર અને પાવન કરનાર સામે ભગવાન વસ્તુ આવતી નથી, સામે છે જ. એ સ્વામી કે પૃથ્વી પર મુક્ત છે એની વાત કરી છે. બે વિભાગ. ઓલો વાત કરી આકાશમાં જ્ઞાની પામીએ કલ્યાણ પડી જજો. પણ ભગવાને સંત મળ્યા હોય, એનો આશરો હોય, એ માટે તો કોઈ વાંધો ના આવે, તો એને માટે કોઈ વાંધો ના આવે. તો શા માટે કાર્ય કરવું? પણ કાર્ય કરવાનું ફળ ભગવાન અને સંત એના હાથમાં છે.
શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને શું કીધું? તારો કર્મ કરવાનો અધિકાર છે, ફળનો નહીં. હા, શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું, જો તારો અધિકાર છે કર્મ કરવાનો, ફળનો નહીં. ફળ આપવો એ મારો અધિકાર છે, એ ફળ મારો અધિકાર છે. જો તારે તો કર્મ કર્યા કરવાનો, બસ એટલું ધ્યાન રાખજે, મારી આજ્ઞાથી કરીશ ને તો તને પાપ નહીં લાગે, અને તારી મેળે કરીશ તો તારે એને પાપ ભોગવવું પડશે. જોયું? આજે ગીતા છે, અઢાર અધ્યાય છે, એનું કારણ આ છે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુને અઢાર દિવસ સુધી આ કીધું, તો એ અર્જુન છે ને ક્યાંક જાગ રહ્યો, નકર સુસુભત હોઈ ગયો તો માથું ઓઢીને, આપણે કંઈ કરવું નથી, આપણે કંઈ કરવું નથી, રાજ લેવું નથી, આ બધા મારીને પેટ ભરવું, આવું શું કામ કરું? જો ભગવાન કે અર્જુન, એ તો કાર્ય મારે કરવું છે, તને ખાલી નિમિત્ત કરું છું, સમજો ને? તને ખાલી નિમિત્ત બનાવું છું, પણ કાર્ય બધું મારે કરવું છે. માટે શાસ્ત્રમાં લખ્યું, સત્પુરુષની આજ્ઞામાં વર્તે એ આત્મા સત્તા રૂપે વર્તે છે. ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, ત્રણ શરીર, એનાથી પર રહેવું એ આત્મસત્તા છે. એ કઈ છે સ્થૂળ, પણ સૂક્ષ્મ પોતાના મનનું ધૈર્ય મૂકી અને સત્પુરુષ આજ્ઞામાં રહેવું ને એ સૂક્ષ્મ આત્મનિષ્ઠા. કેની? નીલકંઠ વર્ણિની. ક્યાંની? લોજની અંદર. હં પોતાનું મનનું ધાર્યું મૂકી અને સદગુરુ મુક્તાનંદ સ્વામી એની આજ્ઞામાં રહ્યા. બોલો, જોયું ને? ઓલી છે આત્મનિષ્ઠા દેહ પૂરતી, અને આ છે આત્મનિષ્ઠા ઉપાસનાની. આ ઉપાસનાની આત્મનિષ્ઠા. જો સુખ દુઃખનો ભોગતા જીવ અન્વય અને એનાથી પર એ જીવ વ્યતિરેક સ્વરૂપ છે. જો અન્વય એટલે ભેગું, વ્યતિરેક એટલે જુદું. હા, અને જીવ છે દેહ ભેગો ભળી જાય એટલે સુખ દુઃખને ભોગવે ખરો. છેલ્લા પ્રકારના ત્રીજામાં લખ્યું છે, દેહ ભેગો ભળે માટે દેહને યોગ્ય સુખ દુઃખને પામે છે, પણ જીવનો સ્વભાવ એવો જીવ તો અવિનાશી છે. જો સ્વામી કે અગ્નિ છે એ લોખંડની અંદર પ્રવેશ કરે તો લોહાના ઘા ખમવા પડે. શા માટે એનો સંગ કર્યો, અન્વય થયો? પણ એનાથી નોખો રહે તો લાગે નહીં. એમ દેહ એને યોગ્ય કરીને જીવ સુખ દુઃખને પામે, પણ એનાથી સુખ જુદો માને તો સુખ દુઃખ એને ભોગતા જીવ નથી. એટલે ભગવાન છે ને, જોયું, આપણે ભગવાનને ભૂલીએ ભલે, પણ ભગવાન આપણને ન ભૂલે. જોયું ક્યારે? તો નિર્વિકલ્પ સમાધિથી આપણે જોડાણા હોય તો, આપણા મનનું ધાર્યું મૂકી અને આપણે જોડાણા હોય તો. ભગવાને અર્જુનનો રથ હાંક્યો ક્યારે? અર્જુને બધું ભગવાન આપી દીધું, ખાલી બેસી ગયો. જો, હા, ખાલી બેસી ગયો. એમ દાદા ખાચરનો રથ હાંક્યો ને, એમ આપણો રથ ભગવાન મોક્ષને ક્યારે આપે? મોક્ષના માર્ગમાં એ કેમ આપણે કરવાનું? બસ જય સ્વામિનારાયણ. તો આપણો મોક્ષરૂપી રથ ભગવાન ચલાવે. હા, નાનો પડે, સારથી છે સારથી, પણ ક્યારે આપેલું હોય ત્યારે આપણું ધાર્યું છોડવું પડે. હા, સ્વામી કહેતા બીજાને મન હોપી દઈ અને પછી આમ કરી આમ કરી તો સારું નહીં. એ કેમ કરવાનું? બસ મન ગમતું મૂકી હરી ગમતામાં રહેવાનું. સ્વામી કે જીવ સાધન માનને આધારે કરે છે. જો પણ એ વસ્તુ ભગવાનને મોટા પુરુષ એની આજ્ઞાથી કરે તો થોડું કરે તો જાજુ થાય. પોતાની મેળે ગમે એટલું કરે તોય થોડું છે. બોલો. અને સ્વામી બાપા લખ્યું એમાં દેશકાળ છે. શું દેશકાળ? આપણે માળા ફેરવી આપણે મેળે તો આપણે માને હું માળા ફેરવું છે, આ નથી ફેરવતો, હું દંડવત કરું છું, આ નથી કરતો, બીજું કંઈ નહીં. સમજો કયું માન આવે? બસ એનું કારણ એ એ જ વસ્તુ તમે સત્પુરુષની આજ્ઞાથી કરો તો કોઈ માન ના આવે. શા માટે? એ આપણી પર એનો હાથ છે, પંજો. હા, પંજો છે આપણા પર. બોલો, મહારાજે લખ્યું, જેના બાપ સમર્થ હોય એના દીકરાની શું ચિંતા, એની સહાય કરે. મધ્ય પ્રકરણનું એકત્રીસનું વચનામૃત. હા, જેનો બાપ સમર્થ હોય એ દીકરાની સહાય કરે, જેનો બાપ અસમર્થ હોય એ શું સહાય કરે? બોલો. માયાથી સ્વભાવથી પર મળે તો એ સ્વભાવથી આપણને પર કરે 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 અને કરે કરે. પણ કેવી રીતે આપણે જોડાના છે? આપણું મન ધર્યું મૂકી અને મન હોતા પચાસ ટકા એનું, પચાસ ટકા આપણું, કા ફિફ્ટી ફિફ્ટી નહીં, બધું એનું, બધું એ કેમ કરવાનું? બોલો. મોક્ષના માર્ગમાં કીધું ને, જે ઠેકાણે મનોમય ચક્રની ધારા કુંઠી થાય એ ઠેકાણે નિમિક્ષણ ક્ષેત્ર કહેવાય. એ ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા જે કરો સુકૃત, એનું અનંત ઘણું ફળ થાય. એવું નિમિક્ષણ ક્ષેત્ર જે ઠેકાણે ભગવાનના એકાંતિક સંત રહેતા હોય એ ઠેકાણે જાણવું, ત્યાં દૃઢ મન કરી રહેવું, ત્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થઈ જાય. ને દસ ઇન્દ્રિયો, અગિયારમું મન, અગિયાર ધારા. હા, ચક્ર હોય ને ખાડા હોય આકરા જો, એમ દસ ઇન્દ્રિયો, અગિયારમું મન. કે એની પાસે બેહવાથી આપણા સંકલ્પ બંધ થાય, કે એની પાસે બેહવાથી આપણી ભૂલ દેખાય, હા, એની બેહવાથી આપણને શાંતિ મળે. બોલો, ગમે એવડો તાપ હોય, વૃક્ષ નીચે જાઓ તો શાંતિ થાય ને. એમ સંકલ્પ વિકલ્પ રૂપ તાપ છે, એમાંથી બચવા માટે નિસંકલ્પ એવા જે સત્પુરુષ એની પાસે જાય ને તો ટળી જાય. એટલે મન સોંપવું કેવી રીતે એમ કેવા ખાતર કે જીવને મોક્ષ ખાતર, બોલો કે કેવા ખાતર હોય અને ઓલું હોય એ કેવળ મોક્ષને માટે, આત્યંતિક કલ્યાણને માટે. સ્વામી કે જીવ માનને આધારે બધું કરે છે. બોલો, સમજ્યા ને? સ્વામી કહેતા, જુનાગઢમાં સંત હતા, પછી ગુણાતીત સ્વામી હતા ને, એના વખતમાં સ્વામી કે મારી ભેગા હાલો મંદિરે, તમારે બાવડું ચાલી મારે દર્શન કરવા છે. તો કે સ્વામી તમારું વજન સહન ના થાય કે. પછી તો સ્વામી કે કોઠારમાં રહ્યો ને તે ગોળના માટલા હોય ને, હા, એક હાથમાં એક હાથમાં હળી મૂકી દાદર સડી જતો. હા, ખાલી સ્વામીને હાથ પકડો તો તોય ન રહ્યો. જોયું કેના આધારે? ભાઈ ભાઈ ભાઈ, હા, હવા ભરે ને, હવા ભરે થઈ જાય. એમ સ્વામી બાબા ક્યારેક આમ બોજ આવે ને આમ કરતા, બે હાથમાં એક ગળ માટલા હોય અને હળી મૂકીને દાદર સડી જાય. કોઈ ગુણાત્મક ખાલી હાથ પકડો તો, હા, ટેકો જેવો તો ટેકો તો ન થાય. બોલો, તો જન્મ મરણ સ્વભાવ આ બધો છે ને એનો ટોકો મળી જાત, પછી બે ટેકાની જરૂર ન પડત. સમજ્યા ને? સ્વભાવ છે, જન્મ મરણ આ બધું છે ને, આ ટેકો આપ્યો હોત ને તો આ બધું પડતી જાત. એટલે સાધન કરે ખરો, પણ જીવ બધા માનને આધારે કરે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.